આવતીકાલે લોકસભા ચૂંટણી 2024ની તારીખો થશે જાહેર, તો રાજ્યની 6 વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણીની પણ થશે જાહેરાત. આવતીકાલે બપોરે 3 વાગે ચૂંટણી આયોગની થશે પત્રકાર પરિષદ, ત્યારબાદ લાગુ થશે આચારસંહિતા. ગાંધીનગર બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પ્રચારના કર્યા શ્રી ગણેશ. અમદાવાદના સુભાષ ચોક સ્થિત ભીડભંજન હનુમાનજી મંદિરે કર્યા દર્શન અને ત્યારબાદ પૂજા અર્ચના. જાહેર સભામાં કહ્યું, પ્રધાનમંત્રીએ 10 વર્ષમાં દેશને તમામ ક્ષેત્રે સમૃદ્ધ કરવાનું કર્યું કામ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તમિલનાડુ, કેરળ, તેલંગાણાના પ્રવાસે. પથનામથિટ્ટાની જનસભામાં વિપક્ષ પર કર્યા આકરા પ્રહાર, તો કેરળમાં કમલ ખીલાવવાનો વિશ્વાસ કર્યો વ્યક્ત. ગ્રામ્ય રોડ કનેક્ટિવિટી સુદૃઢ કરવાની દિશામાં મુખ્યમંત્રીનો નવતર અભિગમ. સરહદી ગામો, પરાઓ તથા આદિજાતિ વિસ્તારોના 250થી ઓછી વસ્તી ધરાવતા વિસ્તારોના 515 માર્ગોનું કરાશે રીસર્ફેસિંગ. રાજ્યમાં તારીખ 18 માર્ચથી આગામી 90 દિવસ સુધી તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે થશે ખરીદી. રાજ્યના કુલ 437 કેન્દ્રો પર થશે ખરીદી. ખેડૂતોએ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવાની રહેશે નોંધણી. અંદાજિત 3.25 લાખ ખેડૂતોને મળશે લાભ. રાજકોટવાસીઓની પાણીની સમસ્યાનો આવશે અંત. રાજ્ય સરકારે હડાળાથી પડવલા બલ્ક પાઇપલાઇનના પ્રોજેક્ટ માટે ફાળવ્યા 295 કરોડ રૂપિયા. 18 લાખ લોકોને દરરોજ મળશે 135 એમએલડી પાણી. સપ્તાહના છેલ્લે દિવસે શેરબજાર લાલ નિશાનની સાથે બંધ. મિડકેપ અને સ્મોલ કેપ શેર્સમાં વેચવાલીના પગલે સેન્સેક્સ 454 પોઈન્ટ ઘટી 72,643 પર, તો નિફ્ટી 22,000 નજીક બંધ. બેન્કિંગ આઈટીના શેર્સ રેડ ઝોનમાં, તો સોના ચાંદીમાં સુધારો. વિમેન્સ પ્રીમિયર લીગમાં આજે દિલ્હીમાં જોવા મળશે જોરદાર મુકાબલો. આરસીબી અને મુંબઈ ઇન્ડિયન્સની વચ્ચે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં મહામુકાબલો. વિજેતા ટીમ દિલ્હી કેપિટલની સામે થશે ફાઇનલ મેચ.